રાપ અને પારાબંધનું બે એકારે ચાલે એ રીતનો જુગાડ કરેલો છે.
હા,
વ્હીલથી વ્હીલનું સેન્ટર અઢારથી લઈને ચાલીસ ઇંચ સુધી ગમે ત્યાં બે બે ઇંચના અંતરે ગમે ત્યાં સેટ થઈ જશે.
ઓકે
ડિફરન્શિયલ ગિયર બોક્સ મૂક્યું છે નીચે, અઢીના પાઇપનો લોઢિયો આવશે, પાછળના ચાર મોર પગા, ચાર દાઢા અને એક ત્રણ ફૂટની બ્લેડ તું આટલા ઓજાર સાથે આપીએ છીએ.
આમાં અમને કાંઈ ધુજારી જેવું કાંઈ આવતું જ નથી અને એના કરતાં ટ્રેક્ટર બહુ મજબૂત છે અને વેરેન્ટન તો હાવ નથી.
ઓકે. ગમે એમ આખો દિવસ હાંકો તો કેટલા લીટર ડીઝલ પીવે અંદાજે?
હા, ત્રણ લીટર જેવું માંડ પીએ.
એક ગિયર બોક્સ વાળું છે અને એક વિધાઉટ ગિયર બોક્સ છે, બંનેમાં રિવર્સ ફોરવર્ડ ફેસિલિટી પણ છે.
ઓકે. નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો અત્યારે આપણે ચોમાસું સિઝનમાં અવનવા પાકોનું ઘણા બધા ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. એમાં કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે કોઈ પણ અલગ પ્રકારના શાકભાજીના પાકોનું વાવેતર હોય અથવા તો બાગાયતી પાકોનું વાવેતર હોય, તો એમાં નિંદામણ નાશક આપણે હાથી હાંકતા હોઈએ છીએ. એમાં ઘણા બધા ટ્રેક્ટરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એમાં જો આપણને સરસ મજાની એક સારી એવી ટેકનોલોજી મળે અને સારી એવી આપણને સુવિધા મળે તો એ આપણે પહેલાં એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો કોઠાસૂઝ દ્વારા એક ગિરિરાજ ટ્રેક્ટરની જે કંપની છે, નેનો ટ્રેક્ટરની કંપની છે, એણે એક સરસ મજાનું મોડલ બનાવેલું છે, હરી તારા નામ હજાર. તો એવી રીતના ઘણા બધા ખેડૂત મિત્રો આને પાવર ટીલર દ્વારા, પાવર વીડર દ્વારા, નેનો ટ્રેક્ટર દ્વારા, ચોમાસુ ટ્રેક્ટર દ્વારા આ ટ્રેક્ટરને આપણે ઓળખતા હોઈએ છીએ. તો એ રીતના આ ટ્રેક્ટર અત્યારે ખેડૂત જ વાપરી રહ્યા છે અને કપાસનો જે એણે પાક વાવેલો છે એમાં પાળા બાંધવાની અત્યારે સિસ્ટમ ચાલુ છે. તો ખેડૂતની સાથે પણ આપણે અભિપ્રાય લેશું કે ભાઈ આ ટ્રેક્ટરથી તમને કેવો ફાયદો થાય છે, કેવા કેવા વર્કરોની ઓછી જરૂર પડે છે અને બીજા ટ્રેક્ટર કરતાં અને બીજી કંપની કરતાં કઈ રીતના સારું એને વળતર આપે છે અને સારું એવું કામ રોબોટિક સિસ્ટમ દ્વારા કરીને આપે છે, એની માહિતી મેળવવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે મેળવતા રહીએ છીએ. તો સાથે જ ગિરિરાજ એગ્રોના ફાઉન્ડર પણ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે, એની સાથે આપણે પણ વાર્તાલાપ કરીશું કે ભાઈ કેવા પ્રકારનું એન્જિન છે, કેટલા હોર્સ પાવરમાં છે, કેવા કેવા પ્રકારની સિસ્ટમ આ ટ્રેક્ટરમાં લાગી શકે તેમ છે. તો ચાલો આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ. તો વાલા ખેડૂત મિત્રો, રાજકોટની એકદમ નજીક રંગપર ગામ છે, ત્યાં ન્યારી ડેમ છે. એ ન્યારી ડેમની પાસે જ આ ખેડૂત મિત્રની વાડી છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, આ ચાલુ કઈ રીતે થાય એ આપણે ચાલુ કરીએ છીએ. ચાલુ કરો. તો આ રીતના ખેડૂત મિત્રો ટ્રેક્ટર ચાલુ થાય છે. પાળા ચડાવવાની સિસ્ટમ આમાં મારેલી છે. આપણે આગળ હાલીને આ ટ્રેક્ટરને જોઈએ તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે સિમ્પલ આ ટ્રેક્ટર કઈ રીતના ચાલે છે. આગળ ખાતર એણે છાંટી દીધેલું છે અને પાછળ પાળા ચડતા આવે છે, રાપ પણ ચડતી આવે છે. એ આ ખેડૂત મિત્રોના કોઠા સુધની પણ આપણે વાતચીત કરીએ છીએ.
હાંકવામાં મજા આવે છે? હવે વળામણમાં કેવી રીતના ઈઝી પડે છે એ પણ આપણે જોઈ લઈએ. તો તમે ટ્રેક્ટર વાળો એ પણ આપણે બતાવી દઈએ ખેડૂત મિત્રોને કઈ રીતના વળે છે. તો આ રીતના આસાનથી કોઈ પણ પ્રકારના પાકને નુકસાન કર્યા વગર ટ્રેક્ટર વળી શકે છે એ પણ તમે જોઈ શકો છો. એક મહિનાનો કપાસ આ ખેડૂત મિત્રને થયેલો છે. અને આપણે જાણીએ છીએ કે બળદ અત્યારે આપણી પાસે કોઈની પાસે છે નહીં. બળદ જેવું એક ટેકનોલોજી કામ નથી આપી શકતી, પણ બળદની ખોટને પૂરી કરવા માટે આ જે ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટનું જે ટ્રેક્ટર છે એ તમે આસાનીથી ઉપયોગમાં લઈ શકો છો. તો આપણી સાથે ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટના ફાઉન્ડર જોડાઈ ચૂકેલા છે, એની સાથે વાર્તાલાપ કરીએ. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક કનેરિયા ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટમાંથી.
ઓકે,
આપણે આ ટ્રેક્ટર એક બનાવેલું છે, નેનો ટ્રેક્ટર કહીએ છીએ અમે આના, મિનીથી પણ નાનું એટલે નેનો, બરાબર છે.
નેનો, હા,
હવે આમાં છે ને ખેડૂતોને પહેલાં ટૂંકમાં મોટા ટ્રેક્ટર આવતા એનાથી ખેતી કરતા તો ચોમ શિયાળુ ખેતીમાં ને કાંઈ પ્રોબ્લેમ ના થાય, પણ ચોમાસું ખેતીમાં શું છે કે વરસાદ થઈ ગયો એના બીજા દિવસે જો બળદ હોય તો બળદ જઈ શકે, પણ મોટા ટ્રેક્ટરમાં શું છે કે જમીન દબાવવાનો પ્રોબ્લેમ વધારે રહેતો, બરાબર છે.
ઓકે, હા
એટલે ખેડૂતો વારંવાર અમને એ રીતના ઓલું કહેતા કે ભાઈ આ વસ્તુ અમારા ફાધર પણ, હું પણ આજ ખેડૂતનો દીકરો છું, એટલે અમારા ઘરે પણ વાત થતી હોય તો એ કહેતા હોય કે આ સાલી જમીન બહુ દબાઈ છે આનાથી, મોટા ટ્રેક્ટરથી.
હા,
તો એટલે અમે કંઈક આવું વિચાર્યું કે ભાઈ આ વસ્તુ કંઈક નવી આપણે ખેડૂતો માટે લાવીએ અને જમીન દબાવવાનો અને આંતરખેડ માટે સ્પેશિયલી કંઈક નવી ઇક્વિપમેન્ટ આવે એ રીતના અમે આ ટ્રેક્ટર બનાવેલું છે અને અમે નેનો ટ્રેક્ટર કહીએ છીએ.
ઓકે. હવે હાર્દિકભાઈ, આ જે ટ્રેક્ટર અત્યારે હાલમાં ફિલ્ડ ઉપર ઉભેલું છે તો આ ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરમાં છે?
ઓકે, આ ટ્રેક્ટર છે ને પાંચ હોર્સ પાવરનું છે, કોમેટ બ્રાન્ડનું એન્જિન આવશે, રોકેટ એન્જિનિયરિંગનું, કોલ્હાપુર મહારાષ્ટ્રની બનાવટ છે, બરાબર છે.
ઓકે,
પાંચ એચપી ડીઝલ એન્જિન ઉપર ચાલે છે, બરાબર છે.
હા,
હવે આમાં આપણી પાસે બે મોડલ છે, પાંચ એચપી અને સાડા સાત એચપી, બરાબર છે.
ઓકે
એમાં પણ બંનેમાં બે બે મોડલ છે, એક ગેરબોક્સવાળું છે અને એક વિધાઉટ ગેરબોક્સ છે.
ઓકે,
બંનેમાં રિવર્સ ફોરવર્ડ ફેસિલિટી પણ છે. એક બાજુનો તમે ક્લચ દબાવશો એટલે આગળ ચાલશે, બીજી બાજુનો ક્લચ દબાવશો એટલે પાછળ ચાલશે.
હા, વાત. અને આમાં કેવા કેવા પ્રકારના એટેચમેન્ટ લાગી શકે જેથી કરીને ખેડૂત મિત્રો મલ્ટિપલ પાકમાં મલ્ટિપલ સાથી ચલાવી શકે?
ઓકે, આમાં છે ને પારા બાંધવાનું કામ થઈ શકે, પછી આંતરખેડ મતલબ મોરપગા ચલાવી શકો, રાપ ચલાવી શકો, પછી સીડ ડ્રીલ લગાવીને તમે વાવણીનું કામ કરી શકો, દવા છાંટવાનો સ્પ્રે પંપ પણ અત્યારે અમે લગાવે લગાવીને આપીએ છીએ ખેડૂતના રિક્વાયરમેન્ટ પ્રમાણે, તો દવા છાંટવાનું પણ કામ કરી શકે.
ઓકે ઓકે. અને સર્વિસની બાબતે આપણે વાતચીત કરીએ તો સર્વિસ તમારા કંપની દ્વારા કેવી કેવી ખેડૂત મિત્રોને પ્રોવાઈડ કરો છો?
સર્વિસમાં સાહેબ એવું છે કે આ વસ્તુ લો મેન્ટેનન્સ અને વિધાઉટ મેન્ટેનન્સવાળી જ વસ્તુ આપણે બનાવેલી છે, પણ ક્યારે પણ એવું થાય કે ભાઈ કોઈ ખેડૂતને સમજાતું ના હોય તો આપણે વિડીયો કોલના માધ્યમથી કે ગમે એ ખેડૂતને જે રીતના રિક્વાયરમેન્ટ હશે ને એ આપણે ફૂલફિલ કરશું કે ભાઈ આ વસ્તુ નથી સમજાતી તો આપણે એ રીતના વિડીયો કોલ કરીને કે એને જે રીતના સમજાય ઇઝી પડે એ રીતના આપણે સમજાવશું એને.
હા, ઓકે. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રોને હાર્દિકભાઈ એ પ્રશ્ન વધારે ખેતીમાં રહેતો હોય, અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પાકનું વાવેતર કરતા હોય, તો અલગ અલગ પાકના વાવેતરમાં તમે કેવા કેવા પ્રકારની જાળી આમાં આપો છો, કેવા કેવા પ્રકારની જાળીએ ચાલી શકે તમારું નેનો ટ્રેક્ટર એ જણાવો.
હવે સાહેબ, એ જાળીનું છે ને, આ આ ટ્રેક્ટર બનાવ્યું ત્યારથી ખેડૂતોને જાળીનું વિચારવાનું જ ભૂલી જવાનું છે.
ઓકે
એ ખેડૂત જે જાળીમાં વાવેતર કરીને આવશે ને એ જાળીમાં ગિરિરાજ ટ્રેક્ટર સેટ થઈને હાલશે.
ઓકે હા
અઢારથી લઈ વ્હીલથી વ્હીલનું સેન્ટર અઢારથી લઈને ચાલીસ ઇંચ સુધી ગમે ત્યાં બે બે ઇંચના અંતરે ગમે ત્યાં સેટ થઈ જશે.
ઓકે. એટલે ભરચક જે કેરાના પાક વાવેલા હોય એમાં પણ આસાનીથી ટ્રેક્ટર તમારું ચાલી શકે.
હા, બધામાં ચાલશે સાહેબ, બધામાં ચાલશે.
અને આના વજનની વાતચીત વાતચીત કરીએ તો વજન અંદાજે કેટલું છે આનું?
સાહેબ, પાંચ એચપીનું વજન એપ્રોક્સિમેટલી એકસો સાઠ કેજીની આસપાસ આવે, એકસો સાઠ કિલોની આસપાસ.
હા ઓકે
અને સાડા સાત એચપીનું મોડલ છે એ એપ્રોક્સિમેટલી બસોથી સવા બસો કિલોની આસપાસનું આવે છે.
ઓકે. હવે મારે તમને હાર્દિકભાઈ એ પૂછવું છે કે આવા ટ્રેક્ટર અથવા તો આનાથી મોટા ટ્રેક્ટર ઘણી બધી કંપનીઓ બનાવતા હોય છે, પણ તમારા મોડેલમાં એવું કેવું તમે કોઠાસૂઝથી વાપરેલું છે કે જેથી કરીને ખેડૂતોને સારી એવી રીતે ખેતીમાં કામકાજ આપી શકે?
હા, પહેલાં છે ને આમાં પાવર ટીલર બનતા, પણ ખાલી આગળ ચાલે એવા બનતા અને આખી સળંગ સાપટીનવાળા બનતા.
હા
હવે આપણે આમાં ડિફરન્શિયલ ગિયર બોક્સ મૂક્યું છે નીચે, એટલે વાળવામાં ને એકદમ ઇઝી રહે છે કે તમારે ત્રણસો સાઠ ડિગ્રી અહીંયા ત્યાં બીજા ડાયરેક્ટ ઓલામાં લેવું છે પાટલામાં તો અહીંયા ત્યાં આમ વાળી શકો અને આસાનીથી વાળી શકો, બરાબર છે.
હા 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 ઓકે
એ મેઇન બેનિફિટ છે. અને બાકીનું આમાં જે અમે યુઝ કર્યું છે કે ભાઈ જે ઇમ્પ્લિમેન્ટને અમે જે વસ્તુ અમે સેટ કરી છે એ ગમે એ વિસ્તારમાં, ઓલ ઇન્ડિયામાં ગમે એ વિસ્તારમાં ઇઝીલી અવેલેબલ જે થાય ને એ વસ્તુ, કે ભાઈ આજે અમારું ટ્રેક્ટર લઈ ગયો, બે વર્ષ પાંચ વર્ષ પછી મશીન છે એટલે થોડું ઘણું મેન્ટેનન્સ આવે એ વસ્તુ સ્વાભાવિક છે, પણ એ વસ્તુ એને ત્યાં અવેલેબલ થવી જોઈએ કે બાજુના ગામમાં કે બાજુના તાલુકા લેવલે કે ગમે ત્યાં મળી જવી જોઈએ.
હા મળી જવી જોઈએ. અને બીજું એ પૂછવું છે કે આ ડીઝલની ટેન્ક છે કેટલા લીટરની છે આમાં?
સાહેબ, ચાર લીટરની ટેન્ક આપેલી છે, બરાબર છે.
ઓકે
એટલે સવારથી મારા ખ્યાલ મુજબ સવારથી સાંજ સુધીમાં ચાર લીટર તો ખેડૂત પૂરું નહીં કરી શકતા હોય, એ રીતના જ છે એવરેજ ઓલરેડી.
ઓકે. અને આમાં જે સેલ્ફ સ્ટાર્ટિંગ છે કે પછી આપણે હેન્ડલ દ્વારા મેન્યુઅલી?
ના, એ હેન્ડલ સ્ટાર્ટ આવશે, જીગરિયું એન્જિન છે એટલે હેન્ડલ સ્ટાર્ટ આવશે.
ઓકે હા
એર કુલ્ડ એન્જિન છે, આમાં કોઈ પાણી રેડિએટર કે પાણી નાખવાની જરૂર નથી, એર કુલ્ડ એન્જિન છે.
ઓકે. એ પણ આપણે આ ડેમામાં આગળ ખેડૂતોએ જોયેલું જ હશે કે કઈ રીતના ચાલુ કરવું.
હા
હવે આમાં જે તમે પાછળ જે તમારા કંપની દ્વારા ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટ દ્વારા જે તમે કેવા કેવા એટેચમેન્ટ ખેડૂત મિત્રોને સાથે આપો અથવા તો કોઈને લેવા હોય તો તમારે ત્યાં મળી જાય કે ખરા?
હા જી સાહેબ, આમાં છે ને આપણે આ પાછળનો લોઢિયો ત્રણ ફૂટનો સળંગ લોઢિયો આપીએ છીએ, સાથે અઢીના પાઇપનો લોઢિયો આવશે, બેના પાઇપનો આપણે નથી આપતા, કારણ કે બધે બેના પાઇપનો યુઝ ઓછો થાય છે.
હા હા ઓકે હા
અઢીના પાઇપનો પાઇપનો લોઢિયો છે તો ઓલ ઇન્ડિયામાં બધે ચાલે છે આ વસ્તુ, બરાબર છે.
ઓકે ઓકે
એટલે ત્રણ ફૂટનો લોઢિયો આવશે, એક એક ફૂટના એના સાઈડના અટેચમેન્ટ ડગરા અલગથી આવશે, એટલે પાંચ ફૂટ સુધી લાંબો પણ કરી શકીએ એને.
ઓકે
પાછળના ચાર મોરપગા, ચાર દાઢા અને એક ત્રણ ફૂટની બ્લેડ, આપણે અહીંયા રાપ કહીએ છીએ, બરાબર છે. મહારાષ્ટ્રને હોય તો વખર બ્લેડ કહીએ છે, લેન્ડ લેવલિંગ બ્લેડ કહીએ છે, એ પણ અમે સાથે આપશું ચાલીસ ઇંચની.
હા ઓકે ઓકે
આટલી વસ્તુ આટલા ઓજાર સાથે આપીએ છીએ. બાકીનું પારાબંધણું છે કે એવા બીજા ઓજાર જોતા હશે તો દાતા અને એ બધું અમારે ત્યાંથી અવેલેબલ થઈ જશે.
મળી જાય. ઓકે હાર્દિકભાઈ, હવે એ પૂછવું છે કે ગુજરાત રાજ્યના સેન્ટરમાં તમે કેવા કેવા વિસ્તારોમાં તમારા ટ્રેક્ટર અત્યારે ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે?
સાહેબ, ગુજરાતની તો વાત જ ચાલે જ છે, પણ મહારાષ્ટ્રથી માંડી કર્ણાટક, રાજસ્થાન, એમપી બધે ચાલે છે. અને ગુજરાતમાં તો સાબરકાંઠા, બનાસકાંઠા, આમ દ્વારકા, આમ ઉના, એ બધે ટૂંકમાં ભાવનગરથી લેકીને આખો દરિયા કિનારો જેટલો છે એ બધે આવરી લીધેલું છે, એટલે બધે ચાલે છે ઓલરેડી.
હમ સૌરાષ્ટ્રના તમામ. ઓકે, તો ખેડૂત મિત્રો વિશ્વાસ કર્યા જેવો છે અને આ ટ્રેક્ટર ખૂબ સારી રીતે આપણને ખેતીવાડીમાં કામકાજ આપે એવું છે. તો ખેડૂત મિત્રો નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ ફાઉન્ડર સાથે વાતચીત પણ કરી શકો છો અને કેવા કેવા તમે મોડલ વિશે પૂછો છો એ પ્રમાણેની તમને ભાવતાલ પણ કહેવામાં આવશે, એટલે ભાવતાલનું પણ તમને આસાનીથી ત્યાંથી માહિતી મળી જશે. હવે છેલ્લે મારે હાર્દિકભાઈ તમને એ પૂછવું છે કે તમારા ટ્રેક્ટર દ્વારા ખેડૂત મિત્રોને કેવો વિચાર આપવા માગશો કે જેથી કરીને તમારી જે કોઠાસૂઝ છે એ ટેકનોલોજી વાપરે અને પોતાની ખેતીવાડીમાં ખૂબ આગળ વધે?
હવે સાહેબ છે ને આ દેશી જુગાડ છે, એટલે દેશી જુગાડમાં તો છે ને અમે જે મોરપગાને આપીએ છીએ એ વસ્તુ તો સેટ થાય જ છે, પણ અત્યારે જ આ ખેડૂતો છે આપણે આ વસ્તુ બતાવશું કે પારા તાણવા માટેનું એક અલગ જુગાડ બનાવેલું છે, બરાબર છે.
હા હા
તો અવા અવારનવાર વિડીયો અમને ખેડૂતો દ્વારા જ મળતા હોય છે કે ભાઈ આ ખેડૂતે કંઈક નવું બનાવ્યું છે, તો અમે એ વસ્તુ ડાયરેક્ટલી માર્કેટમાં મૂકી અને ખેડૂતોએ જે બનાવેલું છે એ વસ્તુ ખેડૂતોને, બીજા ખેડૂતોને જાણકારી મળે એવું અમે કરતા હોઈએ છીએ.
હા ઓકે,
રાજકોટની બાજુમાં સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, ત્યાં આપણી ફેક્ટરી આવેલી છે.
હા
મારુતિ ટ્રાવેલર્સની ઓફિસ છે હાઈવે ઉપર જ, સાપરનો જે પુલ છે એનાથી આગળ રાજકોટ બાજુ મારુતિ ટ્રાવેલર્સની ઓફિસની એક્ઝેક્ટ બાજુમાં સત્યમ કેમિકલવાળા રોડ ઉપર આપણી ફેક્ટરી આવેલી છે.
હા, તો તમારું નામ જણાવો.
મારું નામ અશ્વિન નાનજીભાઈ તાલપરા, ગામ રંગપર, પડતરી તાલુકો.
ઓકે, હવે અશ્વિનભાઈ તમે આ જે ટ્રેક્ટર લીધું એ કેટલા દિવસ પહેલાં ટ્રેક્ટર લીધું?
હવે આ ટ્રેક્ટર મેં લીધું એને આઠક દિવસ થયા.
ઓકે,
એટલે હું ફોનમાં યુટ્યુબમાં જોતો હતો, એટલે એમાં પછી ગિરિરાજનું આવ્યું, એટલે એમાં પછી નંબર એ આવ્યા, એટલે પછી મેં હાર્દિકભાઈને કોન્ટેક કર્યો.
હા હા ઓકે,
એટલે પછી અમે રૂબરૂ અહીંયા જોવા ગયા અને પછી કીધું કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જાય.
હા હા
પછી અહીંયા જઈને અમે લઈ આવ્યા અને આજે આઠક દી થયા.
ઓકે. હવે અશ્વિનભાઈ મારે તમને એ પૂછવું છે કે આની પહેલાં તમે કોઈ પણ પ્રકારના મશીન અથવા તો ટ્રેક્ટર વાપરતા હતા કોઈ પણ બીજા કંપનીના?
હા, અમે આની પહેલાં એક ટ્રેક્ટર અમે હાકેલું હતું અને એ આગળ જ હાલતું, પાછળ ન હાલતું, અને હાથમાં બહુ વધારે ધુજારી આવતી, એટલે બે ઉથલ વળીને ત્યાં અમે થાકી જતા, ઊભો રાખીને બંધ કરી દઈને એવું થતું.
હા હા સમજાઈ ગયું. હા, ઓકે, હા હા
એટલે હાલે બહુ આવતો અમને, એમાં મજા ન આવતી અમને.
ઓકે. અને એને ધ્યાનમાં લઈને તમે આ પાછી ગિરિરાજ એગ્રો ઇક્વિપમેન્ટનું ટ્રેક્ટર લીધું.
હા, એ અમે ધ્યાનમાં લઈને અમે આ ગિરિરાજનું હાર્દિકભાઈનું અમે ટ્રેક્ટર લીધું.
ઓકે
પછી આમાં અમને કાંઈ ધુજારી જેવું કાંઈ આવતું જ નથી અને એના કરતાં ટ્રેક્ટર બહુ મજબૂત છે.
ઓકે. હવે આ ટ્રેક્ટર એક બાજુ ખેહે ને એવું કાંઈ થાય છે આમ તમને એવું લાગે છે કાંઈ?
ના, અમને એવું લાગતું નથી એવું. અને વેરેન્ટન તો હાવ નથી, અમે આઠ દીમાં આપ્યું, ખાલી ડીઝલ જ નાખવાનું.
આ જો ડીઝલની પણ વાત આવી એટલે પૂછવાનું છે કે ભાઈ ખેડૂત મિત્રોને ડીઝલનું બહુ અને ગણતરી કરવી પડે, આપણે ખેડૂતના દીકરા છીએ, તો આમાં તમારે કેટલા આખો દિવસ હાંકો, તમે ગમે એમ આખો દિવસ હાંકો તો કેટલા લીટર ડીઝલ પીવે અંદાજે?
હા, એ તો કરવી પડે. હા હા, ત્રણ લીટર જેવું માંડ પીએ.
આઠથી દસ કલાક આ ટ્રેક્ટર સતત હાંકો છો તો માત્ર ને માત્ર ત્રણ લીટર એટલે કે ત્રણસો રૂપિયામાં આખો દિવસ ચાલી શકે.
હા હા, આખો દી હાલે. હા,
અને ગમે એટલા આસાનીથી કેટલા વીઘાનું કામકાજ તમે કરો છો?
અમે હાઈન થઈને તો પંદર વીઘાને આરામથી હાંકી લઈ.
ઓકે, એમાં તમે કપાસ અને મગફળી બંને વાવેલું હશે ને?
હા, કપા અને મગફળી. હા
તો અત્યારે આ જે ટ્રેક્ટર હાંકો છો એ કેવા કેવા આ પાળાની તમે તમે જે કોઠાસૂદ દ્વારા બનાવેલું છે ખેડૂત મિત્રો, એ પણ સારું છે કે અશ્વિનભાઈએ પાળા પોતાની કોઠાસૂદ દ્વારા પાળાનું મશીન એક પાછળ બનાવેલું છે.
હા.
તો પાળા ચડાવવામાં કેવો ફાયદો થાય છે તમને?
અરે પારા ચડવામાં બહુ ફાયદો હમણાં થાય છે, કારણ કે નાનો કપા હોય ને નાનું નાનું ખડ હોય ને, એટલે આમ જેમ પારા ચડે એટલે દબાઈ જાય.
ઓકે ઓકે તો વાલા ખેડૂત મિત્રો, આ રીતના જ અશ્વિનભાઈ નામના જે ખેડૂત છે એણે પોતાનો વિચાર દાખવ્યો. એટલે તમારે પણ માત્ર ને માત્ર ટ્રેક્ટરની કાંઈ પણ માહિતી જોતી હોય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરી શકો છો અને ગિરિરાજ એગ્રોમાં તમે જઈને જોઈ શકો છો.
અને એક વસ્તુ બતાવવાની છે કે આમાં જો અત્યારે આ ભાઈ એક એક નવો જુગાડ કર્યો છે.
હા હા
આમાં રાપ, આ પાછળની રાપ પણ ચાલે, ઇન્ટરકલ્ટિવેશન થાય અને પારા પણ ચડે છે, બે વસ્તુ થાય છે.
હા હા ઓકે ઓકે હા
અમે જે વસ્તુ અમારાથી પણ અગ્રેસર છે અત્યારે ખેડૂત મિત્રો.
ઓકે હા. તો આ રીતના ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રોના વિચારથી જુગાડ કરેલો છે. કોઈ પણ કંપનીની જ્યાંથી વિચારવાની શક્તિ પૂરી થાય ત્યાંથી આ જગતના તાતની વિચારવાની શક્તિ ચાલુ થતી હોય છે, આપણે સૌ જાણીએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, આ તમે જે આખો વિડીયો જોયો અને સરસ મજાની જે ટેકનોલોજી જોઈ, એ રીતના ખેતીવાડીમાં ખેડૂત મિત્રોને અને આ જગતના તાતને અગ્રેસર કઈ રીતે લાવવા એની માટે અમારું આ Khedutputra Gujarati પ્લેટફોર્મ સતતને માટે કાર્યરત છે. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.